Ambalal પટેલે છેક ફેબ્રુઆરી 2025 સુધીની ભવિષ્યવાણી કરી છે. હવે પછીના દિવસોમાં મોટી ઉથલપાથલ થશે. ખેડૂતો છે તેના મનમાં જરૂર એક સવાલ હશે કે આ વર્ષે માવઠા કેવા રહેશે, કારણ કે કૃષિ પાકો તૈયાર થઈ ગયા છે અને ઊભા પાકમાં જો માવઠું થાય તો પાકને ભારે નુકસાન પહોંચે છે. ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો છીનવાઈ શકે છે. ત્યારે ખાસ જાણવું જરૂરી છે કે આ વર્ષે કેવા માવઠા થશે અને થશે તો કયા કયા મહિનામાં માવઠા થઈ શકે છે અને નવરાત્રિમાં વાતાવરણ કેવું રહેશે તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવીશું. સાથે સાથે આગામી કાલ આવતીકાલના દિવસે વરસાદની આગાહી શું છે તે પણ જાણીશું. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. નવરાત્રી દરમિયાન દક્ષિણ Gujarat માં પડી શકે છે વરસાદ. તો આજે મધ્ય Gujarat અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં વરસાદની આગાહી છે, જ્યારે આવતીકાલે અમદાવાદ અને ગાંધીનગરમાં હળવા વરસાદનું અનુમાન છે. 3 ઓક્ટોબરથી ગુજરાતીઓના ફેવરિટ નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આ નવરાત્રિ મહોત્સવ માટે ખેલૈયાઓમાં હંમેશાથી થનગનાટ જોવા મળતો હોય છે, પરંતુ હવે જ્યારે નવરાત્રિને ગણતરીના દિવસો બાકી છે ત્યાં વરસાદ વિઘ્ન બનીને ત્રાટકે તેવું લાગી રહ્યું છે. ત્યારે નવરાત્રિના 9 દિવસ દરમિયાન હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી આવી ગઈ છે. નવરાત્રિના 9 દિવસ દરમિયાન દિવસે તડકો અને રાત્રે વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે તેવું તેમણે જણાવ્યું છે. 3થી 5 દરમિયાન નવરાત્રિ દરમિયાન હસ્ત નક્ષત્રમાં ગાજવીજ અને પવન સાથે કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. 9થી 12 દરમિયાન ચિત્રા નક્ષત્રમાં કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 3 ઓક્ટોબરથી નવરાત્રિની શરૂઆત થઈ રહી છે અને 12 ઓક્ટોબરે નવરાત્રિ પૂર્ણ થશે. ત્યારે અંબાલાલ પટેલે નક્ષત્ર જોઈને ભવિષ્યવાણી કરી છે કે નવરાત્રિના દિવસોમાં તડકો પડવાની શક્યતા રહેશે અને તડકા વચ્ચે ક્યાંક વરસાદ થવાની શક્યતા છે. શરદ પૂનમના દિવસે પણ દરિયા કિનારે ભારે પવન ફૂંકાશે અને શરદ પૂનમની રાત્રે ચંદ્ર જો શ્યામ વાદળોમાં આખી રાત ઢંકાયેલો હશે તો વાહનોને અસર કરે તેવું ચક્રવાત બનવાની શક્યતા રહેશે. ઓક્ટોબરમાં વાવાઝોડું આવશે. તેમણે કહ્યું કે શરદ પૂનમ પછી પણ હવામાનમાં ફેરફાર થતા રહેશે અને ક્યાંક ક્યાંક હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. શરદ પૂનમથી દેવદિવાળી સુધીના ભાગોમાં હવામાનમાં પલટા આવ્યા કરશે અને દરિયા કિનારે ભારે પવન ફૂંકાશે. તારીખ 18, 19 અને 20 ઓક્ટોબર દરમિયાન બંગાળના ઉપસાગરમાં ભારે વાવાઝોડું છે અને તારીખ 22 સુધીમાં રાજ્યના ભાગોમાં વાદળછાયું વાતાવરણ થઈ શકે છે.
અને ક્યાંક માવઠું થવાની શક્યતા પણ રહી શકે છે. અંબાલાલે ઠંડીની આગાહી કરતા જણાવ્યું છે કે તારીખ 29થી શિયાળાની શરૂઆત થાય અને ઠંડી પડે અને 3 ડિસેમ્બરથી સખત ઠંડીનો અનુભવ થશે. 22 ડિસેમ્બર બાદ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેના કારણે તારીખ 27થી 30માં વચ્ચે ઠંડી અને જાન્યુઆરીની શરૂઆતમાં ભારે ઠંડીની શરૂઆત થઈ જશે. જાન્યુઆરી માસ ઠંડો રહેશે. આ ઉપરાંત ફેબ્રુઆરી માસની શરૂઆતમાં પણ હાથ થીજવતી ઠંડી પડવાની શક્યતા છે. લાનીનોની અસરની શક્યતા કેટલાક તજજ્ઞો દ્વારા વ્યક્ત કરાઈ છે, જેની અસર માર્ચ સુધી રહી શકે છે અને ઊભા કૃષિ પાકોમાં હાનિ થવાની શક્યતા રહેશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા છે. ભૂસ્ખલનની શક્યતા છે, એટલે આ અરસામાં પ્રવાસીઓએ ખાસ કાળજી રાખવી જોઈએ. ચોમાસાની વિદાય છતાં પણ વરસાદ વરસી રહ્યો છે. Gujarat અને રાજસ્થાનમાંથી 23 સપ્ટેમ્બરના રોજ ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે. ભારતમાં ચોમાસાની વિદાયની અધિકારિક તારીખ 17 સપ્ટેમ્બર છે, એટલે કે આ વર્ષે ચોમાસાની વિદાય મોડી શરૂ થઈ છે. Gujarat માં હાલ કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ અને બનાસકાંઠા જિલ્લાના વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે Gujarat ના આ જિલ્લાઓની સાથે રાજસ્થાન, હરિયાણા અને પંજાબના વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. હાલ Gujarat માં વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને તેના કારણે રાજ્યમાં ચોમાસાની વિદાય હજી થોડી થોડી મોડી થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. Gujarat માં 30 સપ્ટેમ્બર બાદ વરસાદનું જોર ઘટવાનું શરૂ થશે, તે બાદ રાજ્યમાંથી ફરીથી ચોમાસાની વિદાય આગળ વધે તેવી શક્યતા દેખાઈ રહી છે. Gujarat માં આ વર્ષે સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે અને કેટલાક વિસ્તારોમાં જુલાઈ અને ઓગસ્ટમાં એટલો વરસાદ પડ્યો હતો કે પૂરની સ્થિતિ પેદા થઈ હતી. વાત કરીએ સોમવારની, તો આવતીકાલે 30 સપ્ટેમ્બર સુધીનો વરસાદનો રાઉન્ડ છે, જેમાં આજે રાજ્યના સૌરાષ્ટ્ર, મધ્ય Gujarat અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. Gujarat માં છેલ્લા થોડા દિવસથી મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે, ત્યારે હવે વરસાદનું જોર વધારે વધશે કે ઘટશે તે અંગે હવામાન નિષ્ણાતો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. આ વરસાદનો રાઉન્ડ હજી 30 સપ્ટેમ્બર સુધી ચાલશે. હવામાન નિષ્ણાતોના જણાવ્યા મુજબ 28મી સપ્ટેમ્બરના રોજ તેમણે જણાવ્યું હતું કે ઘણા લાંબા સમયથી અનુમાન હતું કે આ વખતનું ચોમાસું લાંબુ ચાલવાનું છે. સપ્ટેમ્બર અને નવરાત્રિ આવી તો પણ ચોમાસું પૂર્ણ થયું નથી. 30 સપ્ટેમ્બર સુધીનો વરસાદનો રાઉન્ડ છે, જેમાં આજે રાજ્યના સૌરાષ્ટ્ર, મધ્ય Gujarat અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. જૂનાગઢ, ભાવનગર, અમરેલી, બોટાદમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. આ સાથે મોરબી અને સુરેન્દ્રનગરમાં 2-3 તાલુકામાં વરસાદની તીવ્રતા જોવા મળશે.
આ સાથે તેમણે જણાવ્યું છે કે મધ્ય Gujarat ના આણંદ, ખેડા, નડિયાદ અને વડોદરામાં 1થી 2 ઇંચ જેટલા વરસાદ અને ક્યાંક ગાજવીજ થવાની શક્યતા પણ છે. અમદાવાદ, ગાંધીનગરમાં અને કપડવંજમાં હળવા અને સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોમાં, જેમાં ખાસ કરીને દાહોદ, ગોધરા, છોટાઉદેપુર અને મહીસાગર જિલ્લામાં અનેક જગ્યાએ 3થી 4 ઇંચ જેટલા વરસાદ જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાતે વધુમાં જણાવ્યું છે કે દક્ષિણ Gujarat માં વરસાદનું જોર હળવું થતું જશે. સુરત, વલસાડ, વાપી તમામ વિસ્તાર ચાલુ રહેશે, પરંતુ દક્ષિણ Gujarat નું અંકલેશ્વર, ભરૂચ અને રાજપીપળામાં 2 ઇંચ જેટલા વરસાદ નોંધાઈ શકે છે. ઉત્તર Gujarat માં સાબરકાંઠા જિલ્લામાં થોડો સારો વરસાદ જોવા મળશે, બાકી અન્ય વિસ્તારોમાં મધ્યમ ઝાપટા પડી શકે છે. પૂર્વ કચ્છના ભાગોમાં વરસાદની શક્યતાઓ છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ખંભાતના અખાતમાંથી જે સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધ્યું છે તે ધીમે ધીમે મધ્ય Gujarat અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં તીવ્રતા બતાવશે, એટલે આ પ્રકારના વરસાદ આજે જોવા મળશે. 30 તારીખે વાતાવરણમાં ઘણી રાહત જોવા મળશે. 30 તારીખે ખૂબ છૂટાછવાયા ઝાપટા જોવા મળશે, પરંતુ 30 તારીખે વરસાદની બહુ શક્યતા નથી. જે પછી ચોમાસાના વિદાયની શરૂઆત થશે, પરંતુ તે પછી મંડાણિયા વરસાદની શરૂઆત થઈ જશે. તારીખ 3 ઓક્ટોબરથી નવરાત્રિની શરૂઆત થઈ રહી છે અને 12 ઓક્ટોબરે નવરાત્રિ પૂર્ણ થશે. ત્યારે અંબાલાલ પટેલે નક્ષત્ર જોઈને ભવિષ્યવાણી કરી છે કે નવરાત્રિના દિવસોમાં તડકો પડવાની શક્યતા રહેશે અને તડકા વચ્ચે ક્યાંક વરસાદ થવાની શક્યતા છે. શરદ પૂનમના દિવસે પણ દરિયા કિનારે ભારે પવન ફૂંકાશે અને શરદ પૂનમની રાત્રે ચંદ્ર જો શ્યામ વાદળોમાં આખી રાત ઢંકાયેલો હશે તો વાહનોને અસર કરે તેવું ચક્રવાત બનવાની શક્યતા રહેશે. તેમણે કહ્યું છે કે શરદ પૂનમ પછી પણ હવામાનમાં ફેરફાર થતા રહેશે અને ક્યાંક ક્યાંક હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. શરદ પૂનમથી દેવદિવાળી સુધીના ભાગોમાં હવામાનમાં પલટા આવ્યા કરશે અને દરિયામાં ભારે પવન ફૂંકાશે. તારીખ 18, 19 અને 20 ઓક્ટોબર દરમિયાન બંગાળના ઉપસાગરમાં ભારે વાવાઝોડું છે અને તારીખ 22 સુધીમાં રાજ્યના ભાગોમાં વાદળછાયું વાતાવરણ થઈ શકે છે અને ક્યાંક માવઠું થવાની શક્યતા પણ રહી શકે છે. આજે રાજ્યમાં ભારે વરસાદને લઈને હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે. આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી અને ખેડામાં ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં પણ યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ અને બોટાદમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજ સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. આવતીકાલે રવિવારે પણ રાજ્યમાં વરસાદની આગાહી છે. આવતીકાલે પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરતમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ છે. તો ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની આગાહી આવતીકાલે પણ યથાવત છે. હજુ 3 દિવસ એટલે કે 30 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેશે તેવી હવામાન નિષ્ણાત દ્વારા આગાહી કરવામાં આવી છે. તેમણે કહ્યું છે કે સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદ પડશે. હજી પણ પૂર્વ સૌરાષ્ટ્ર, દક્ષિણ Gujarat માં ભારે વરસાદ આવશે. વડોદરા સહિત મધ્ય Gujarat માં વરસાદ પડી શકે છે. તેમણે જણાવ્યું છે કે વરસાદની સિસ્ટમ Gujarat ની ખૂબ નજીક પહોંચી છે. તેના અમુક ભાગો Gujarat પર પણ આવી ગયા છે. ત્યારે Gujarat માં આજે અને આવતીકાલે સારો વરસાદ વરસે તેવી શક્યતા છે. આ સાથે તેમણે રાજ્યના કયા કયા ભાગમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે તે અંગે પણ આગાહી કરી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું છે કે નવરાત્રિ સમયે Gujarat માં વરસાદ રહેવાની શક્યતા છે. જો કે તે અંગે આગામી દિવસમાં જાહેરાત કરાશે. જોકે હાલ નવરાત્રિ સમયે છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. હાલ રાજ્યમાં 2 દિવસ વરસાદની આગાહી કરાઈ છે. 2 દિવસ ભારે વરસાદની આગાહી છે. હાલ બે સિસ્ટમ સક્રિય છે, જેને લઈને વરસાદી માહોલ છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને ટ્રફને લઈને સમગ્ર Gujarat માં વરસાદી માહોલ છે. નવરાત્રિ સમયે સૌરાષ્ટ્ર સિવાય છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ રહેશે. અંબાલાલે ઠંડીની આગાહી કરતા પણ જણાવ્યું છે કે તારીખ 29થી શિયાળાની શરૂઆત થાય અને ઠંડી પડે. 3 ડિસેમ્બરથી સખત ઠંડીનો અનુભવ થશે. 22 ડિસેમ્બર બાદ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેના કારણે તારીખ 27થી 30 વચ્ચે ઠંડી અને જાન્યુઆરીની શરૂઆતમાં ભારે ઠંડીની શરૂઆત થઈ જશે. જાન્યુઆરી માસ ઠંડો રહેશે. આ ઉપરાંત ફેબ્રુઆરી માસની શરૂઆતમાં પણ હાથ થીજવતી ઠંડી પડી શકે છે. લાનીનોની અસરને શક્યતા કેટલાક તજજ્ઞો દ્વારા બતાવાઈ રહી છે, જેની અસર માર્ચ સુધી થશે એના અને ઊભા કૃષિ પાકોમાં હાનિ થવાની શક્યતા રહેશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં ભારે હિમવરસાદ થવાની શક્યતા છે. ભૂસ્ખલનની શક્યતા છે, એટલે આ અરસામાં પ્રવાસીઓએ ખાસ કાળજી રાખવી જોઈએ. હવામાન વિભાગની આગાહી દ્વારા જણાવવામાં આવ્યું છે કે હજુ પણ 24 કલાક ભારે છે. રાજ્યના 5 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી સામે આવી છે, જેમાં આગામી 24 કલાક દરમિયાન રાજ્યમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે તે અંગે તેમણે જણાવ્યું છે. તો ચાલો તે પણ આપણે જાણીએ. રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે ફરીથી હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાક Gujarat માં હજુ પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.
હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું છે કે આગામી 24 કલાક દરમિયાન Gujarat ના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે, જ્યારે બીજા દિવસથી ભારે વરસાદમાં ઘટાડો થશે, જ્યારે ત્રીજા દિવસથી વરસાદ ખૂબ જ ઓછો જોવા મળશે. તેમણે જણાવ્યું છે કે આગામી 24 કલાક દરમિયાન દક્ષિણ Gujarat ના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે, જેમાં સુરત, તાપી અને નર્મદાનો સમાવેશ થાય છે, જ્યારે સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગરમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. આ સાથે જ જૂનાગઢ, ગીરસોમનાથ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, વડોદરા, ભરૂચ, ખેડા, છોટાઉદેપુર, મહીસાગર, અરવલ્લી, દાહોદ, નવસારી, વલસાડ અને ડાંગમાં ભારે વરસાદની આગાહી છે. હાલ પડી રહેલા વરસાદ અંગે તેમણે જણાવ્યું છે કે હાલ ટ્રફ લાઇનના કારણે વરસાદ થઈ રહ્યો છે. આ ટ્રફ લાઇન ઉત્તર પૂર્વ અરબ સાગર સુધી લંબાયેલી છે. તેમણે જણાવ્યું છે કે સાથે જ આગામી 2 દિવસ દરમિયાન Gujarat માં થંડરસ્ટ્રોમ વોર્નિંગ રહેશે. સાથે જ સાઉથ Gujarat ના દરિયા કિનારે આગામી 24 કલાક માટે માછીમારો માટે ખાસ વોર્નિંગ આપવામાં આવી છે. વરસાદના કારણે તાપમાનમાં ઘટાડો થયો છે. અમદાવાદમાં 4થી 5 ડિગ્રી તાપમાનમાં ઘટાડો થયો છે. સાથે જ વરસાદ પણ વરસી રહ્યો છે. વરસાદનું જોર રાત્રે પણ વધી શકે છે. એક બે દિવસથી સાંજ પડતા વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. અંધારું થતાં મેઘરાજા મન મૂકીને વરસતા જોવા મળી રહ્યા છે, ત્યારે આજે પણ વરસાદનું જોર સાંજ પડતા વધી શકે છે, આવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. 19 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે રાજ્યના બાકીના તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે શનિવારની જો આગાહીની વાત કરીએ તો 4થી 1 વાગ્યા સુધીના 19 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું, જે મુજબ વરસાદ પણ પડ્યો છે. હજુ પણ 19 જિલ્લામાં હળવા ગાજવીજ સાથે પવનની ગતિ 40 કિલોમીટર પ્રતિ કલાકથી ઓછી રહેવાની સંભાવના છે, જ્યારે મધ્યમ વરસાદની આગાહી છે. આ સિવાયના 14 જિલ્લામાં યલો એલર્ટ સાથે હળવા વરસાદની આગાહી છે. વાત કરીએ અત્યાર સુધી પડી રહેલા વરસાદની, તો વડોદરાવાસીઓ માટે ચિંતાના સમાચાર છે. વડોદરાના નીચાણવાળા વિસ્તારમાં રહીશો સાવધાન રહેજો, કેમ કે વડોદરામાં વિશ્વામિત્રી નદી ફરી બે કાંઠે વહેતી થઈ છે. વડોદરાવાસીઓ માટે ચિંતાના સમાચાર છે. વડોદરાના નીચાણવાળા વિસ્તારોના રહીશોને સાવધાન રહેવાની જરૂર છે. વિશ્વામિત્રી નદીની સપાટી વધીને 17 ફૂટ થઈ છે. પૂર આવ્યાના એક મહિના બાદ ફરી વિશ્વામિત્રી નદીની સપાટીમાં વધારો થયો છે. 4 દિવસમાં વરસેલા વરસાદને કારણે નદીની સપાટી વધી છે. નદીની સપાટી વધતા નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોની મુશ્કેલી વધી શકે છે. જો સતત સપાટી વધતી રહી તો તલસાટ, જાંબુઆ, વડસર, કલાલી વિસ્તારમાં પાણી ફરી વળશે. આવામાં વડોદરાની વિશ્વામિત્રી નદીની દુર્દશા અંગે જાગૃત નાગરિકે દુઃખ વ્યક્ત કર્યું છે. પર્યાવરણ પ્રેમી સંજય સોનીએ વિડીયો બનાવી વિશ્વામિત્રીની વેદના વ્યક્ત કરી છે. વિડીયોમાં તેમણે કહ્યું છે કે વિશ્વામિત્રી ફરી 17 ફૂટે વહી રહી છે અને સાથે કંઈક કહી રહી છે. મને મારા કોતરો પાછા આપો, મારા કોતરો પર થયેલા દબાણો દૂર કરો.
મારી પ્રદૂષિતતાને નહીં, મારી પવિત્રતાને જુઓ, મને કોઈક તો સમજો. મારા ખોળામાં હજારો વન્યજીવો જળચર નભે છે. પહેલા મારું અસ્તિત્વ હતું, પછી માનવીઓ આવ્યા. નોંધનીય છે કે સંજય સોની દ્વારા બનાવવામાં આવેલો વીડિયો શહેરમાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. સંજય સોનીએ વિશ્વામિત્રી કાંઠે હેરિટેજની દુર્દશા અંગે પણ દુઃખ વ્યક્ત કર્યું છે. બીજી બાજુ વડોદરાના વાઘોડિયામાં દેવ નદી બે કાંઠે વહેતી થઈ છે. દેવ ડેમમાં પાણીની આવક વધતા દેવ ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે. દેવ ડેમમાંથી પાણી છોડતા દેવ નદી બે કાંઠે વહેતી થઈ છે. વ્યારા ગામ પાસે આવેલ દેવ નદીના કોઝવે પર દેવ નદીના પાણી ફરી વળ્યા છે. વ્યારાથી ફ્લોડ, ઢોલાર, ડભોઈ તરફ જવાનો રસ્તો બંધ થયો છે. સિઝનમાં દેવ નદી ત્રીજી વખત બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. તો બીજી તરફ સુરત સહિત દક્ષિણ Gujarat માં હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગાહીને લઈને સુરતના અલગ અલગ તાલુકાઓમાં ક્યાંક ભારે તો ક્યાંક હળવો વરસાદ જોવા મળ્યો હતો. દક્ષિણ Gujarat માં રેડ એલર્ટ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું હોવાના કારણે ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ દ્વારા વરસાદની તમામ ગતિવિધિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. આ ઉપરાંત હેલ્પલાઇન નંબર પણ 24 કલાક કાર્યરત રાખવામાં આવ્યો છે. કોઈ વિસ્તારમાં પાણી ભરાવાની સ્થિતિ ઊભી થાય તો કઈ રીતે રેસ્ક્યુ કરી શકાય અને લોકોને ક્યાં સ્થળાંતર કરી શકાય તે તમામ બાબતો પર પણ કામગીરી ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે. રેડ એલર્ટ બાદ હાલ હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ દક્ષિણ Gujarat માં જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ ભારે વરસાદના પગલે નદીનું જળસ્તર પણ વધ્યું છે અને ગ્રામ પંચાયત હસ્તક આવતા 7 રસ્તા પણ બંધ થયા છે. 7 રોડમાં માંડવીના 6 અને માંગરોળના 1 રસ્તાનો સમાવેશ થાય છે. કોઝવે ઓવરટોપિંગના કારણે 7 રસ્તા બંધ થયા છે અને પાણીનું સ્તર ઉતરતા ફરીથી વાહન વ્યવહાર આ રસ્તા પર શરૂ કરવામાં આવશે. સુરતમાં 10 તાલુકામાં સરેરાશ 11.2 એમએમ વરસાદ નોંધાયો છે અને 12 વાગ્યા સુધીમાં ઓલપાડમાં 44 એમએમ, કામરેજમાં 20 એમએમ, સુરત શહેરમાં 26 એમએમ તેમજ સૌથી વધારે વરસાદ ઉમરપાડામાં નોંધાયો છે. ઉપરવાસમાં સતત પાણીની આવકને લઈને ઉકાઈ ડેમની સપાટી 344.13 ફૂટ પર પહોંચી છે અને ઉકાઈ ડેમમાં હાલ 69,000 ક્યુસેક પાણીની આવક થતાં 15,000 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે અને તાપી નદીમાં હાલ 1.45 લાખ ક્યુસેક પાણી પસાર થઈ રહ્યું છે. તો કોઝવેની સપાટી પણ 8.29 મીટર પર પહોંચી ગઈ છે. વાત કરીએ છેલ્લા 24 કલાકના વરસાદની તો મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. રાજ્યમાં 24 કલાકમાં 233 તાલુકામાં વરસાદ નોંધાયો છે. રાજ્યમાં 24 કલાકમાં 92.82% વિસ્તારમાં વરસાદ પડ્યો છે. દક્ષિણ Gujarat માં સતત ત્રીજા દિવસે વરસાદે ભૂક્કા બોલાવ્યા છે.
ત્યારે હજુ પણ વરસાદનું જોર યથાવત છે. રાજ્યમાં ફરી એક વખત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આગાહી પ્રમાણે રાજ્યમાં વરસાદી રાઉન્ડ જોવા મળ્યો છે. ત્યારે છેલ્લા 24 કલાકની વાત કરીએ તો મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. રાજ્યમાં 24 કલાકમાં 233 તાલુકામાં વરસાદ, જેમાં સૌથી વધુ નર્મદાના સાતબારામાં 7.1 ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે 108 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. 41 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. 24 કલાક દરમિયાન લખતરમાં 5.5 ઇંચ, જૂનાગઢમાં 4.9 ઇંચ, ઉમરપાડામાં 4.7 ઇંચ, ધોરાજીમાં 4.6 ઇંચ, માણાવદરમાં 4.2 ઇંચ, માંગરોળ અને પોરબંદરમાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. નોંધનીય છે કે હવામાન વિભાગે આજના દિવસ માટે આગાહી કરી છે, તેમાં સૌરાષ્ટ્રના 3 જિલ્લાઓ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે કે જ્યાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવનાઓ જોવાઈ રહી છે, જેમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને દીવનો સમાવેશ થાય છે. આ તરફ Gujarat રીઝન એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છ સિવાયના ભાગ દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ તથા કેન્દ્રશાસિત પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આ સિવાય બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરના ભાગોમાં હળવા વરસાદની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. જણાવવામાં આવ્યું છે કે આગામી દિવસોમાં Gujarat માં વરસાદની સ્થિતિ કેવી રહી શકે છે. 27મી સપ્ટેમ્બરના રોજ હવામાન નિષ્ણાત ambalal patel દ્વારા પણ વરસાદની સંભાવના વ્યક્ત કરતા જણાવવામાં આવ્યું છે કે બંગાળની ખાડીમાંથી જે વરસાદ આપનારી સિસ્ટમ આવી છે તેના કારણે Gujarat માં વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે. આ 24થી 30 સપ્ટેમ્બરનો વરસાદનો રાઉન્ડ છે. જોકે આમાં અતિવૃષ્ટિની શક્યતાઓ નથી, પરંતુ કેટલાક વિસ્તારમાં મધ્યમ તો કેટલાક વિસ્તારના કેટલાક ભાગોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. આવનારા સમયમાં પણ આ વરસાદ જોવા મળશે. હવામાન નિષ્ણાત જણાવે છે કે મહારાષ્ટ્ર અને ગોવા પાસે જે સિસ્ટમ બની હતી તે મજબૂત થઈને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત થઈ છે, જે ખંભાતના અખાતમાં સક્રિય છે, જેના કારણે આજે રાત્રે 12 વાગ્યા સુધીમાં રાજ્યના અનેક વિસ્તારોમાં સારો એવો વરસાદ થઈ શકે છે. જેમાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદમાં દિવસ દરમિયાન હળવા અને સામાન્ય વરસાદ ચાલુ રહેશે. આ વિસ્તારોમાં ક્યારેક ક્યારેક વરસાદની તીવ્રતામાં વધારો થઈ શકે છે. આ સિવાય તેમણે અન્ય વિસ્તારો વિશે વાત કરતા જણાવ્યું છે કે રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર અને પોરબંદરમાં છૂટાછવાયા ઝાપટા પડે કે કોરું રહે તેવું વાતાવરણ રહી શકે છે. આ સિવાય દક્ષિણ Gujarat માં સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના કારણે રાત્રે 12 વાગ્યા સુધીમાં વરસાદની શક્યતાઓ છે.
જેમાં ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બિલીમોરા, ડાંગ, આહવા અને વ્યારાનો સમાવેશ થાય છે. સૌરાષ્ટ્ર કરતાં દક્ષિણ Gujarat માં આજે વરસાદની તીવ્રતા વધુ રહેવાની સંભાવના છે, જેમાં કેટલાક વિસ્તારોમાં 2થી 4 ઇંચ કે એકાદ બે સેન્ટરમાં 5 ઇંચ વરસાદ નોંધાઈ શકે છે. આ સિવાય અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ, વડોદરા, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, મહીસાગર અને અરવલ્લીના વિસ્તારોમાં 12 વાગ્યા સુધીમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. ઉત્તર Gujarat માં પણ હળવાથી સામાન્ય વરસાદી ઝાપટા નોંધાઈ શકે છે. મધ્ય Gujarat ના ભાગોમાં વરસાદની તીવ્રતા 28મી સપ્ટેમ્બરથી વધવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. આજના દિવસે કચ્છના કેટલાક ભાગોમાં પણ વરસાદી ઝાપટા નોંધાઈ શકે છે. ભાદરવો ભરપૂર, 48 કલાક Gujarat માટે ભારે, 6 જિલ્લામાં વરસાદ માટે અપાયું રેડ એલર્ટ. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે દક્ષિણ Gujarat ના 6 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. Gujarat માં ચોમાસાની વિદાય સાથે મેઘરાજાએ ફરી ધડબડાટી બોલાવી છે. આગામી 48 કલાક હજુ Gujarat માટે ભારે છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે દક્ષિણ Gujarat ના 6 જિલ્લામાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. જ્યારે 2 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણના જિલ્લાઓમાં અતિ ભારેથી ભારે વરસાદની શક્યતા પણ દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે દક્ષિણ Gujarat ના 6 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ Gujarat ના સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે 6 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, ગીર સોમનાથ, ભાવનગર અને અમરેલીમાં અતિભારે વરસાદની આગાહી છે, તો 11 જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જૂનાગઢ, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંતના તમામ જિલ્લામાં વરસાદની કોઈ વોર્નિંગ આપવામાં આવી નથી. આવતીકાલે એટલે કે શનિવારે વરસાદનું જોર થોડું ઓછું થતું હોય તેમ લાગી રહ્યું છે. 28મી તારીખે ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે સૌરાષ્ટ્રના ભાવનગર તથા દક્ષિણ Gujarat ના છોટાઉદેપુર, નર્મદા, વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારેથી ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી તથા દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ અને નવસારીમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હજી પણ ખબર લઈ નાખે તેવો વરસાદ બાકી છે, આ કહેવું છે અંબાલાલ પટેલનું. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ઓક્ટોબર માસમાં સાગર કાંઠે સાયક્લોનિક બનવાની પણ શક્યતા રહેશે. 7થી 13 ઓક્ટોબર વચ્ચે અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે. બંગાળના ઉપસાગરમાં 14થી 28 ઓક્ટોબરમાં હલચલ જોવા મળશે.
Gujarat માં છેલ્લા થોડા દિવસથી મધ્યપ્રદેશમાં બનેલી સિસ્ટમના કારણે ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે સમુદ્રમાં હજી સિસ્ટમ બનશે, જેના કારણે ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આ સાથે તેમણે નવરાત્રિમાં પણ Gujarat માં કેવો વરસાદ થશે તે અંગે આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરની સિસ્ટમ મજબૂત છે, જેના કારણે દક્ષિણ Gujarat માં, સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના કેટલાક ભાગોમાં વરસાદ પડવાની શક્યતા રહેશે. આ સિસ્ટમ મજબૂત હતી, જે સૌરાષ્ટ્ર તરફ આગળ વધતા ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદી ઝાપટા થઈ શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે મધ્ય Gujarat ના ભાગોમાં હજુ ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમદાવાદમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. ચોમાસાની વિદાય અંગે તેમણે જણાવ્યું હતું કે હવામાન વિભાગે ચોમાસાની પીછેહટ દર્શાવી છે, છતાં આ પીછેહટમાં બ્રેક લાગી જવાની શક્યતા છે. આ જે સિસ્ટમ છે તે મજબૂત છે, તેથી 28 સપ્ટેમ્બરે એક સિસ્ટમ બનવાની શક્યતા છે, જે બાદ 3જી ઓક્ટોબરે પણ એક સિસ્ટમ બનવાની શક્યતા છે. આ ભિન્ન ભિન્ન વરસાદી સિસ્ટમના કારણે હજી પણ વરસાદ પડવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે નવરાત્રિની શરૂઆતમાં ગરમી રહેશે, જેના કારણે લોકલ સિસ્ટમ બનવાની શક્યતા છે. હસ્ત નક્ષત્ર હાથિયાના કારણે ભિન્ન ભિન્ન ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જોકે સાગરકાંઠે પવન ઘણો ફૂંકાશે. હમણાં જે વરસાદ આવી રહ્યો છે તેમાં પણ ઊભા કૃષિ પાકો પડી જવાની શક્યતા છે. ત્યારબાદ ચિત્રા નક્ષત્રમાં પણ વરસાદ થવાની શક્યતા છે, એટલે 8થી 12 ઓક્ટોબરમાં પણ વરસાદ રહેવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે શરદ પૂર્ણિમાની આખી રાત્રે ચંદ્ર જો શ્યામ વાદળોમાં ઢંકાયેલો હશે તો પણ સમુદ્રમાં હલચલ જોવા મળશે. 17 અને 18મી તારીખે પણ સાગરકાંઠે ભારે પવન ફૂંકાઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે ઓક્ટોબર માસમાં સાગરકાંઠે સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાની શક્યતા રહેશે. 7થી 13 ઓક્ટોબર વચ્ચે અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે અને બંગાળના ઉપસાગરમાં 14થી 28 ઓક્ટોબરમાં હલચલ જોવા મળશે. બંગાળના ઉપસાગરમાં મજબૂત સાયક્લોન બનશે. આ ભારે સાયક્લોનના કારણે દક્ષિણ પૂર્વીય તટો પર ખબર લઈ નાખે તેવો વરસાદ થશે. આની અસર Gujarat સુધી થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અરબી સમુદ્રમાં પણ 28 ઓક્ટોબર સુધીમાં સિસ્ટમ બનવાની શક્યતા રહેશે, જે વાવાઝોડામાં બદલાઈ શકે છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.